નવા તવરા ખાતે ભાથીજી દાદા, રામાપીર દાદા અને વેરાઈ માતાજીના મંદિરના ત્રીજા પાઠઉત્સવની ઉજવણી. ભરૂચ તાલુકાના નવા તવરા ગામ ખાતે આવેલા શ્રી ભાથીજી દાદા, શ્રી રામાપીર દાદા અને શ્રી વેરાઈ માતાજીના મંદિરનો ત્રીજો વાર્ષિક પાઠઉત્સવ ધર્મમય માહોલમાં અને ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આ પવિત્ર ઉત્સવમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મંદિરના ત્રીજા પાઠોત્સવ નિમિત્તે દિવસભર વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે 8 વાગ્યે પવિત્ર નવચંડી યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં યજમાનોએ વિધિવત રીતે આહુતિ આપી હતી. સાંજે 4 વાગ્યા કલાકે યજ્ઞની પૂર્ણાહુતિ રૂપે શ્રીફળ હવન કરવામાં આવ્યો. સાંજે 6 વાગ્યા કલાકે સર્વ ભક્તજનો માટે મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિના સમયે ભજન સત્સંગ સહિતના વિવિધ ભક્તિમય કાર્યક્રમો પણ યોજાયા હતા, જેમાં સ્થાનિક કલાકારો અને ભજન મંડળીઓએ સંતવાણીની રસધાર વહાવી હતી. સમસ્ત ગામના ગ્રામજનોએ સાથે મળીને આ પવિત્ર ઉત્સવની ઉજવણી કરી હતી, જેનાથી ગામમાં ધાર્મિક એકતા અને ભક્તિનો માહોલ છવાઈ ગયો હતો.
બ્રાહ્મણા મહ્યમ સકુટુંબે મહાચરણ નમસ્કુર્વાય આશીર્વચન અપેક્ષમાણાય અસ્તુ કલ્યાણ, અસ્તુ કલ્યાણ, અસ્તુ કલ્યાણસ્ય વિસાગરસ્ય યથા વૃદ્ધિ મહાલક્ષ્મી ઉત સંપૂર્ણ સુરાવર ભવન્તુ નઃ. બોલતી બોલવાનું ભો બ્રાહ્મણા.